તો સુરતની વાત કરવામાં આવે, જ્યાં શહેર પોલીસ કમિશનર દ્વારા સુરત શહેરમાંથી નાર્કોટિક્સની પ્રવૃત્તિને સંપૂર્ણ નસ્તે નાબૂદ કરવા માટે સુરત શહેરમાં ચોરી છુપેથી નાર્કોટિક્સ ડ્રગ્સ લાવી સુરત શહેરમાં વેચાણ કરતા ઇસમો વિરુદ્ધ કડક કાર્યવાહી કરવા ખાસ ઝુંબેશ ચલાવી છે. જેમાં sachin police સ્ટેશનની હદ વિસ્તારમાં એક નાસ્તાની તાપરીમાં ગાંજો વેચાણ કરતો વ્યક્તિ ઝડપાયો છે. આરોપી શિવકાંત ઉર્ફે શિવો તે 10થી 15 દિવસ પહેલા જ ટપરી ચાલુ કરી હતી અને મોન્ટુ નામક વ્યક્તિ પાસેથી ગાંજો લઈ તે ટપરી પર ગાંજાનું વેચાણ કરતો હતો. સચિન પોલીસ સ્ટેશનમાં મળેલ બાતમીના આધારે સચિન વાંસ બ્રિજ પાસે આવેલ આકાશ વિલા સોસાયટી તરફ જતા રોડ પર આવેલ ટપરીમાંથી માદક પદાર્થનું વેચાણ થઈ રહેલ છે, જેને પોલીસે પકડી પાડી આરોપી પાસેથી મોટી માત્રામાં માદક પદાર્થનો જથ્થો મળી આવ્યો હતો, જેમાં ગાંજો જેનું વજન 7.228 ગ્રામ, જેનું કુલ કિંમત 72,280 તથા મોબાઈલ ફોન નગ્ન એક કિંમત રૂપિયા 5,000 મળી કુલ કિંમત રૂપિયા 77,280ની મત્તાનો મુદ્દામાલ કબજે કર્યો હતો અને આરોપીને પકડી પાડ્યો. તેમજ પોલીસ અધિક્ષકે આગળની કાર્યવાહી હાથ ધરી છે.
જી સર. sachin police સ્ટેશનમાં એક એનડીપીએસ એક્ટ હેઠળ એક ગાંજાનો કેસ દાખલ થયેલો છે. આ ગુનાની ટૂંક વિગત એવી છે કે સચિન પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા ડિસ્ટાફના કર્મચારીને એક સ્પેસિફિક બાતમી મળેલી હતી, ગાંજાની બાતમી મળેલી હતી અને એ બાતમી આધારે આગળની કાયદેસર કાર્યવાહી કરવાની હોવાથી બે સરકારી પંચોને બોલાવવામાં આવ્યા. બે સરકારી પંચો સાથે સચિન પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી વાઘેલા અને એમની ટીમ સરકારી પંચો સાથે જે સ્પેસિફિક બાતમી મળી હતી એ બાતમીવાળી જગ્યાએ જઈ અને ત્યાં રેડ કરતા એક જે બાતમીમાં જણાવેલો જે ઈસમ જે તે જગ્યાએથી મળી આવેલ અને એની પ્રાથમિક પૂછપરછ કરી. એની જે ટપરી હતી, ટપરીમાં ઝડતી કરતા એક ગાંજા જેવો પદાર્થ એક મળી આવેલ હતો, જેથી આ પદાર્થની પરીક્ષણ માટે એફએસએલના અધિકારીને સ્થળ ઉપર બોલાવવા માટે જાણ કરવામાં આવી. એફએસએલના અધિકારી સ્થળ ઉપર આવ્યા અને એમની પાસેની જે કીટ હોય એ કીટની મદદથી એનું પરીક્ષણ કરવામાં આવેલું અને પરીક્ષણમાં એ જે વનસ્પતિજન્ય પદાર્થ જે છે એ ગાંજો મળી આવેલો, તો જે આધારે આ ગુનો દાખલ થયેલો છે. આ ગુનામાં જે આરોપી જે છે, જેની પાસેથી આ ગાંજાનો જથ્થો મળી આવેલ છે, એનું નામ છે શિવકાંત ઉર્ફે શિવો ચંદ્રભાણ કુશવાહા. એની ઉંમર વર્ષ 32 છે અને એ પાંડેસરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં વડોદ ગામમાં રહે છે, કમલા ચોકની પાસે ગણેશનગર. અને એ મૂળ વતની જે છે એ ગામ દેવરી સે, થાના નઈ ગઢી અને પોસ્ટ માઉગંજ, એટલે કે મૂળ મધ્યપ્રદેશનો વતની છે. છેલ્લા બે એક વર્ષથી એ સુરત વિસ્તારમાં રહેતો હતો અને આ જે ટપરી એ છેલ્લા 15એક દિવસથી ચલાવતો હતો અને આ ટપરીમાં નાસ્તો અને બીજી વેફરને એવી બધી વસ્તુઓ રાખતો હતો અને એના આડમાં આ રીતે ગેરકાયદેસર ગાંજાનો વેપાર પણ કરતો હતો, છૂટક વેચાણનો વેપાર કરતો હતો. આ જે આરોપીની પ્રાથમિક પૂછપરછ કરતાં એણે એવું જણાવ્યું છે કે આ જે ગાંજાનો જથ્થો જે છે, મોન્ટુ નામનો ઈસમ, કે જેનું પૂરું નામ અને સરનામું જણાવી આવેલ નથી, પણ એ મોન્ટુ અશ્વિનીનગર અશ્વિની કુમાર રેલવે પટ્ટીની પાસે રહે છે, એની પાસેથી એ આ ગાંજાનો જથ્થો લઈ આવેલો છે. પ્રાથમિક તપાસ દરમિયાન અને આજ દિન સુધીની તપાસ દરમિયાન આ આરોપી વિરુદ્ધમાં કોઈ ગુનાહિત ઇતિહાસ જણી આવેલો નથી, પરંતુ તપાસ પ્રાથમિક તબક્કામાં છે અને વધુ તપાસમાં જે કંઈ હકીકત ખુલશે એ આપ સમક્ષ અમે શેર કરીશું.
સાહેબ, ગાંજા કેટલા કિલો મળ્યા છે કે ગ્રામ છે?
હા, આ જે ગાંજાનો જે જથ્થો જે છે કુલ 7 કિલોગ્રામ અને 228 ગ્રામ મળેલો છે, જેની કુલ કિંમત જે છે 32, સોરી, 72,280 અને એની પાસેથી એક મોબાઈલ મળેલો છે, એની કિંમત 5,000, એમ ગણી અને કુલ 77,280નો મુદ્દામાલ તપાસ અર્થે કબજે કરવામાં આવેલ છે.
રેલવે મંત્રાલય દ્વારા સાબરકાંઠા જિલ્લાના મુસાફરોને વધુ એક